હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. ખરેખર તમારે weight loss કરવું છે, ફેટ લોસ કરવું છે તો આ ઉપાય તમારા માટે છે. અત્યાર સુધીનો સૌથી બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. ઉનાળાની ગરમીમાં પણ માત્ર ને માત્ર આ ત્રણ દાણાનો પાણીનો ઉકાળો તમારા શરીરની બધી જ ચરબી ઓગાળી દેશે. સાથે સાથે તમારા શરીરનું ચરબી તો ઓગાળશે, એ ઉપરાંત તમને ઘણા બધા ફાયદાઓ થશે, વજન પણ ઘટશે. એ ઉપરાંત તમારા શરીરની જે જૂની ચરબી છે એનો નિકાલ થશે, નવી ચરબી બનતી અટકી જશે અને સાથે દુનિયાભરના ફાયદાઓ તો થશે જ. ઉનાળાની ગરમીમાં પાચન તંત્ર તમારું એકદમ નબળું પડતું હોય છે અને એવામાં જ્યારે પાચન તંત્ર નબળું પડે છે ત્યારે આપણા શરીરની અંદર ચરબીનું પ્રમાણ વધે છે. શું કામ? તો કે ખાધેલા ખોરાકનું પાચન નથી થતું, એનર્જીમાં કન્વર્ટ નથી થતું, એનું મિનરલ્સ વિટામિન્સ નથી મળતા, એ બધાનું બને છે ચરબી. તો મિત્રો, આ જે ચરબી હોય છે એ ધીરે ધીરે તમારા શરીરની અંદર તમારા શરીરની અંદર ખભા પાસે ચરબી, બહાર હા પાછળ શોલ્ડરના ભાગમાં ચરબી, કમરના ભાગમાં ચરબી, પેટ પાસે ચરબી, ધીરે ધીરે એ ચરબી એકત્રિત થતી હોય છે. તો તમને ખ્યાલ પણ નથી આવતો કે તમારા શરીરમાં ચરબીનું પ્રમાણ વધારે છે, પરંતુ એકદમ વધારે ઝડપથી ચરબી વધી જાય ત્યારે તમને ખ્યાલ આવે છે. તો મિત્રો, પછી એ સમયે તમારા શરીરમાંથી ચરબી કાઢવી બહુ અઘરી પડતી હોય છે. તો અહીંયા તમારા શરીરની ચરબી પણ નહીં બને, સાથે સાથે ખાધેલા ખોરાકનું પાચન થશે, એનર્જીમાં કન્વર્ટ થશે અને તમારો weight loss થશે. ચલો જોઈએ રેસીપી. સૌથી પહેલાં એક ગ્લાસ પાણી લેવાનું, એની અંદર એક એલાયચી એડ કરવાની છે. એક એલાયચી લીલી નાની લેવાની છે. આ જે એલાયચી છે એ તમારા શરીરની અંદર એકદમ ઝડપથી weight loss કરે છે. શું કામ? તો એલાયચી એટલા માટે ઝડપથી વજન ઘટાડે છે કારણ કે એલાયચી હોય છે એ તમારા શરીરની અંદર ખોરાક પચાવવાનું કામ કરે છે, ખાધેલા ખોરાકને પચાવે છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. સાથે સાથે તમારા શરીરની ચરબીના થરને એકદમ જડમૂળમાંથી ઓગાળવાનું કામ કરે છે. એટલા માટે જ ભોજન પછી જો તમે એક એલાયચીનો દાણો ખાશો તો પણ તમારા શરીરની અંદર ચરબી છે એકદમ ઝડપથી ઓગળી જશે. એલાયચીની સાથે સાથે આપણે કાળી જીરી લેવાની છે એક ચમચી. આ કાળી જીરી તમારા શરીરની અંદર જે ચરબી હોય છે એને ઓગાળવાનું કામ કરે છે, તમારા શરીરની ચરબીને જડમૂળમાંથી તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે. એટલા માટે જ કાળા જીરીનો ઉપયોગ કરીને લાખો લોકો weight loss કરી રહ્યા છે, ફેટ લોસ કરી રહ્યા છે. સાથે સાથે એમના જે શરીરની ચરબી હોય છે એમાં પણ ઘણી બધી ઉપયોગી થાય છે. તો મિત્રો, પાચન તંત્ર મજબૂત કરે છે, વધેલા વજનને ઘટાડે છે, ચરબીના થર ઓછા કરે છે અને સાથે સાથે તમારા શરીરની અંદર વધતા વજનને અટકાવે છે, જૂના વધેલા વજનને ઘટાડવાનું કામ કરે છે. તો આવી રીતે જે કાળી જીરી હોય છે, નિયમિત રીતે કાળી જીરીનો પાવડર બનાવો અને રાત્રે સૂતા પહેલાં લેશો તો પણ તમને ક્યારેય કોઈ રોગ થશે નહીં. શું કામ? તો કે જે કાળી જીરી હોય છે એક ફૂલ કડવી કાળી જીરી એક એવી આયુર્વેદિક ઔષધિ છે જે તમારા પાચન તંત્રને ઠીક કરે છે અને પાચન તંત્ર રિગાર્ડિંગ એંસી જેટલા રોગોને ઠીક કરવાનું કામ કરે છે. એટલા માટે કાળી જીરીનો ઉપયોગ આપણે કરીએ છીએ. તો અહીંયા જે કાળી જીરી હોય છે એને અને ઇલાયચી, આ બંનેનો જે weight loss ડ્રિંક્સ કેવી રીતે બનાવવું એ હું તમને જણાવું. તો હવે આપણે એક બીજી વસ્તુ એડ કરીશું, એ છે બે નાના નાના તમાલપત્ર.
આ તમાલપત્ર તમારા શરીરની અંદર ચરબીને જડમૂળમાંથી ઓગાળે છે. કાળી જીરી અને તમાલપત્રની અંદર અને ઇલાયચીની અંદર જે એન્ટીઓક્સિડન્ટ્સ છે તે તમારા શરીરની અંદર આવેલી ચરબીના થરને ઓગાળવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે, એટલા માટે ખૂબ જ ઉપયોગી છે. હવે આપણે આ પાણીને ઉકાળી લઈએ. તો અહીંયા આશરે આપણે દસ મિનિટ સુધી તમે જુઓ તો ઉકાળ્યો છે મેં આ weight loss drinks. એનો કલર એકદમ સરસ બદલાઈ ગયો છે. બસ આવી રીતે આપણો આ weight loss drinks ઉકળે એટલે પછી આપણે હુંફાળું ગરમ ગરમ રાત્રે સૂતા પહેલાં પીવાનું છે. તમે એક જ વખત આ weight loss drinks પીવો, તમને ચોક્કસ ફાયદો થશે. પછી તમે કહીશો કે નહીં, તૃપ્તિબેનની વાત સો ટકા સાચી છે, ફાયદાઓ તો ઘણા બધા થયા છે. અને પછી તમે આ weight loss drinks નિયમિત રીતે ત્રીસ દિવસ સુધી પીશો એટલે તમારું વજન દસથી પંદર કિલો વજન કોઈપણ પ્રકારની કસરત, ડાયટ વગર ઘટી જશે. તો ખરેખર મિત્રો ખૂબ સ્ટ્રોંગ છે, ચરબીને જળમૂળમાંથી મટાડનાર છે, પથરા જેવી ચરબીને ઓગાળનાર છે આ weight loss drinks. અને એક વખત વજન તમારું ઘટશે પછી ફરી વધશે પણ નહીં. તો ખરેખર મિત્રો આ માહિતી સરસ મજાની છે. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.